શહેરા તાલુકાના ખાંડિયા ગામે આવેલા પ્રાથમિક શાળા સામે એક ખેતરમાં વિદેશી દારૂને સગેવગે કરવાની પેરવી કરી રહ્યાની બાતમી LCB પોલીસને મળી હતી. જેથી બાતમીના આધારે બાતમીવાળી જગ્યાએ LCB પોલીસે રેડ કરી હતી, જે દરમિયાન વિદેશી દારૂના ક્વાર્ટરિયા તથા બિયર સાથે બે ઇસમોની અટકાયત કરી રૂપિયા 1,57,872નો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આ બનાવ સંદર્ભે પંચમહાલ જિલ્લાના પોલીસ અધિક્ષક હિમાંશુ સોલંકીએ જિલ્લામાં દારૂની અસામાજિક પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા માટે જરૂરી સૂચના એલસીબીના પીઆઈ NL દેસાઈને આપી હતી. જે સૂચનાના આધારે LCB PI પ્રોહિબિશનની હેરાફેરી કરતા ઇસમો ઉપર વોચ રાખવાનું LCB ટીમને કહ્યું હતું. ત્યારે LCB શાખાના પીએસઆઈ SS શર્માની બાતમી મળી હતી કે શહેરા તાલુકાના ખાંડિયા ગામે આવેલી પ્રાથમિક શાળા સામે એક ખેતરમાં વિદેશી દારૂનો જથ્થો સપ્લાય કરવામાં આવી રહ્યો છે. જેથી બાતમીવાળી જગ્યાએ રેડ દરમિયાન બે ઇસમોની અટકાયત કરી 1,57,872નો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આ મામલે તુષારકુમાર દિનેશભાઈ પરમાર રહે ખાંડિયા, તાલુકો શહેરા, જિલ્લો પંચમહાલ અને અક્ષયકુમાર અશ્વિનભાઈ પરમાર રહે ખાંડિયા, તાલુકો શહેરા, જિલ્લો પંચમહાલ ઉપરોક્ત આરોપીઓ વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરી શહેરા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.